આજકાલ ગોડાઉનમાં હોય કે ઘર હોય કે ખેતર હોય, ઉંદરનો એટલો બધો ઉપદ્રવ વધી ગયો છે ને કે ના પૂછો વાત. પાંજરામાં પણ નથી આવતા અને એક ઉંદરડું બીજા ઉંદરને બોલાવીને ઘરની વસ્તુઓનો બગાડ કરે છે.
આજે બીજી કોઈ
કોઈ રેસીપી નથી, ઉંદરને ભગાડવાની રેસીપી છે. આ રેસીપી રામબાણ છે. આ ઉપાય તમે એક વખત કરી લેશો ને તો ઉંદર છે ને એ તમારું ઘરનું સરનામું તો ભૂલી જ જશે. અને આ રેસીપીથી અને આ દવાથી ઉંદરો કોસો એકદમ દૂર ભાગી જશે. તો અહીં કોઈ પણ આપણે લોટ લેવાનો છે, ચાનો લોટ લો, ઘઉંનો લોટ લો, કોઈ પણ કકરો પણ લોટ તમે લઈ શકો છો. અથવા તો આપણે ઘઉંનો લોટ ચાળતા હોઈએ છીએ તો ઉપરનું જે ચાળણ વધેલું હોય છે તે પણ લઈ શકો છો. તો અહીં મેં ઘઉંનો લોટ લીધો છે અને મેન વસ્તુ છે ફિનાઇલ. તમે કોઈ પણ બ્રાન્ડનું ફિનાઇલ વાપરતા હોય તો તે ફિનાઇલથી આપણે લોટ બાંધવાનો છે. પણ હા ફ્રેન્ડ્સ, આમાં તમે ગ્લવ્સનો ઉપયોગ જરૂરથી કરજો, કેમ કે આ ફિનાઇલ છે આપણા હેલ્થ માટે તો સારું હોતું જ નથી હોતું. અને જો તમારે મારી જેમ હાથનો ઉપયોગ કરો તો ચમચી અથવા તો હાથથી ઉપયોગ કરો તો તમારે હેન્ડવોશ અથવા તો સાબુથી સારી રીતે હાથ તમારે ધોઈ નાખવાના છે. પણ હા, એની તમારે 100%ની ખાતરી છે કે ઉંદરો તમારે આનાથી ખૂબ જ દૂર ભાગી જશે. તો આપણે ફિનાઇલથી લોટ બાંધવાનો છે. મોસ્ટ ઓફ આપણે વિચારતા હોઈએ છીએ, મેં જ આ વસ્તુ મેં કરેલું હતું કે ઉંદરને મારવાની દવા તો મળતી જ હોય છે, લોટમાં નાખીને ઉંદરની દવા અને નાખી દેતા હોય છે અને ઉંદર મરી પણ જતા હોય છે. પરંતુ ઉંદર મરે છે ક્યાં? ઘરની જગ્યામાં જ, ઘરમાં જ મરે છે. તો ઘરમાં ઉંદર મરી જાય છે ને તો 10થી 15 દિવસ થઈ જાય એટલે જે ઘરમાં છે ને જ્યાં ઉંદર મરી ગયો હોય છે ને તો ત્યાં ગંધ મારવા, દુર્ગંધ આવવાની ચાલુ થઈ જતી હોય છે. તો એ આપણને સહન કરવી ખૂબ જ અસહ્ય હોય છે. એટલે ઉંદરને આપણે મારવાનું પાપ લેવાનું નથી, પણ હા, ઉંદરો ભાગી જશે. તો અહીં લોટ બાંધીને એક સરખા પીસ કરી દીધા છે. પીસ એટલે એક સરખી મેં ગોળી બનાવી દીધી છે. આપણે આને દવાનો ઉપયોગ કરવાનો છે. તો ગોળી બનાવી દીધી છે. હવે આની અંદર આપણે કરીશું અંદર મસાલો ભરવાનો છે. જેમ આપણે કચોરી બનાવતા હોઈએ છીએ ને તો અંદર કેવું આપણે પેલું સ્ટફિંગ નાખતા હોઈએ છીએ, તો એ સ્ટફિંગ નાખવાનું છે. અહીં મેં લીધું છે દેશી કપૂર, ભીમસેન કપૂર મળતું હોય છે તે. જો તમારી પાસે દેશી કપૂર ન હોય તો આપણે કપડામાં મૂકવાની ગોળી હોય છે, જે કપૂરની ગોળી ગોળ ગોળ હોય છે ને, તે પણ તમે મૂકી લઈ શકો છો. એક બીજી નાની નાની પણ એક પૂજામાં પણ વપરાય છે, એક આ કપૂર પણ વપરાય છે અને સાથે સાથે એક બીજું કપૂર પણ નાની નાની ગોળી જેવું વપરાય છે, તે પણ તમે લઈ શકો છો. પરંતુ આપણે કપૂર લેવાનું છે. તો આ કપૂરને મેં એકદમ પાવડર જેવું ફોર્મમાં કરી દીધું છે. તો ગોળ પથ્થરની મદદથી મેં એનો પાવડર બનાવી દીધો છે. આપણે કપૂરનો પાવડર લેવાનો છે.
તો અહીં મેં કપૂરનો પાવડર બનાવી દીધો છે. મેં ખાયણીમાં એટલા માટે નથી નાખ્યો કે ખાયણીમાં આપણે મરચાંની અને લસણની અંદર વાટતા હોઈએ છીએ તો એની જરૂર પડતી રહેતી હોય છે. અને આ વાત આપણે એક દવા છે તો સાચવીને કામ કરવાનું છે. તો અહીં મેં જે કપૂરનો જે પાવડર બનાવ્યો હતો તેને આપણે વળી પાછી ફિનાઇલથી પેસ્ટ બનાવી દેવાની છે. તો તેની પેસ્ટ આવી રીતે મેં બનાવી દીધી છે, જેને આપણે સ્ટફિંગ ભરી શકીએ તે રીતની બનાવી દેવાની છે. તો ચમચીની મદદથી હું આની પેસ્ટ બનાવું છું અને આપણે કચોરી બનાવતા હોઈએ તે રીતે પૂરી ટાઈપનું શેપ આપીને તેની અંદર એક ચમચી જેટલું જે આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે આપણે કપૂર અને ફિનાઇલનું, તે અંદર વચ્ચે મૂકી દેવાનું છે અને તેને વળી પાછી ગોળ ગોળી બનાવી દેવાની છે. તમને ખાતરી આપું છું ફ્રેન્ડ્સ કે ઉંદરને જે છે ને આપણે જે કપૂરની જે સુગંધ આવતી હોય છે ને તે સહેજે લોકોને ગમતી જ નથી હોતી. અને હા, લોટ જોઈને એ લોકો તો આકર્ષાવાના જ છે, પરંતુ અંદર જે ફિનાઇલ અને જે કપૂરની જે દવા આપણે મૂકી છે એનો પાવડર નાખ્યો છે તેનાથી તો ખૂબ જ દૂર જશે. જ્યાં સુધી કપૂરની સુગંધ હશે ત્યાં સુધી તો એ ઉંદરા તમારી એ આની આજુબાજુ તમારે આવશે જ નહીં. અને હા, તમે આ પણ કરી શકો છો કે કપૂરનો જે પાવડર બનાવ્યો છે ને તેનું તમે છે ને તેનું લિક્વિડ બનાવી દો. લિક્વિડ એટલે તેની અંદર પાણી નાખીને અને તેનું પાણી બનાવીને પણ તમે ઘરના ખૂણાઓમાં કે દરવાજે કે ગમે તે ખૂણે ખાંચરે તમે પાણી પણ છાંટીને તોય પણ તમે છાંટશો ને તોય પણ ઉંદરા નહીં આવે. અહીં મેં જો ગોળી બનાવી દીધી છે. તો મોસ્ટ ઓફ આપણે ગેસના નીચે વધારે ઉંદરો ફરતા હોય છે, એ ખાવાની લાલચ હોય છે. આપણે સાફ સફાઈ તો કમ્પ્લીટ કરતા હોઈએ છીએ, પરંતુ તેની બી લાલચ રહેલી છે. તો હું ખૂણે ખાંચરે ઘરના બધી જ જગ્યાએ હું આ જે દવાની ગોળી બનાવી છે તે હું મૂકી દઉં છું. આ મેં ત્રીજી ચોથી વખત મેં આ કામ કર્યું છે અને માનશો નહીં ફ્રેન્ડ્સ, ખરેખર આનાથી તો એકદમ મારી તે શાંત થઈ ગયા છે, બધા ઘર છોડીને ભાગી ગયા છે. તો અલગ અલગ ખૂણે ખાંચરે જગ્યાએ હું આ દવાની ગોળીઓ હું મૂકું છું. તો તમે પણ આ દવા જરૂરથી બનાવજો અને આનો તેનો જરૂરથી ઉપયોગ કરજો. અને હા, ઉંદરને મારવાનું પાપ કરવાનું નથી. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાય.